Jay Somnath.
નમસ્કાર, મેં Manoj Chauhan, the Gir Somnath લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. અત્યારે આપણે બ્લડ બેંક ખાતે સામાજિક કાર્યકર્તા સાથે જોડાઈ ગયા છે અને સામાજિક કાર્યકર્તાનું નામ અને પરિચય જાણશું અને પછી આપણે વિશેષ વાતચીત કરશું કે આપના બ્લડ બેંકનું નામ શું છે, આપની સંસ્થાનું નામ શું છે અને છેલ્લા ઘણા વર્ષોથી તમે કાર્યરત સેવા કરી રહ્યા છો એ એના માધ્યમથી કરી રહ્યા છો અને આના મુખ્ય કાર્યકર્તા કોણ છે કે જેનાથી તમે પ્રેરિત થયા છે. તો ધ ગીર સોમનાથ લાઈવમાં આપનું સ્વાગત છે સાહેબ, આપનું નામ અને પરિચય.
નમસ્તે, જયંતિભાઈ આંજરી.
જી જયંતિભાઈ.
જન સમાજ સેવા સંઘ મેનેજિંગ ટ્રસ્ટી.
જી જી.
રમેશ મસાણી સ્થાપિત વેરાવળ બ્લડ બેંક ઘણી એવી પ્રવૃત્તિ છે. અમે લગભગ 1990થી આ નેત્રયજ્ઞ કરીએ છીએ.
જી જી.
બરાબર છે. 20 તારીખ 20/11/2025ના રોજ ગુરુવારે એમ દર મહિનાના ત્રીજા ગુરુવારે અમે નેત્રયજ્ઞ કરીએ છીએ. આ નેત્રયજ્ઞની અંદર જેન્યુન પુઅર પેશન્ટ હોય એ લોકો લાભ લે છે. બરાબર છે. ને એને કેમ્પનો મતલબ અમે કે પૂરો પૂરી એને લાભ મળે એવો અમે કેમ્પ કરીએ છીએ, જેથી કરીને પેશન્ટ આવે એને ચા આપીએ છીએ, જમવાનું આપીએ છીએ, પછી નેત્રમણી મુકાવી દઈએ છીએ જરૂરિયાતમંદ વાળાને. બરાબર છે. આ વખતે દાતાશ્રીએ અમને જે ધાબરા એ પાન ક્ષેત્ર ડોંગરાજ મહારાજ પ્રભાસ પાટણ તરીકે, પ્લસ કે દર વખતના જે યુકે વાળા છે જલારામ યુકે મંદિર ને ગ્રીન ફન, એના તરફથી આ નેત્ર યજ્ઞ છે.
જયંતિભાઈ, આપને પ્રશ્ન એ હું કરીશ કે આપની સંસ્થા દ્વારા અને આપના નેતૃત્વ હેઠળ છેલ્લા કેટલા વર્ષોથી આપની સંસ્થાના માધ્યમથી કયા કયા કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને આ કેમ્પમાં આશરે કેટલા લોકો જરૂરિયાતમંદ લાભ લે છે?
જે શરૂઆતમાં આપણે લગભગ 1990થી અમે મેગા કેમ્પ કરતા હતા. ત્યારે મેગા કેમ્પની અંદર ઓપરેશન બધું અહીંયા ને અહીંયા વેરાવળમાં ને વેરાવળમાં કરતા હતા. પ્લસ આપણે જનસમાજ દ્વારા તારારા, સુત્રાપાડા બધામાં કેમ્પ કરતા હતા. એના કરતા પણ અમે વિશેષથી અમારી આખી ટીમ જે ચિત્રકૂટ જાય છે, ચિત્રકૂટ રણછોડદાસ મહારાજના કેમ્પ થાય છે, ત્યાં ખીચડી પાર્ટી તરીકે ઓળખાય છે, એટલે આઉટ ઓફ ગુજરાતમાં પણ બધા જાય છે. ને અત્યાર સુધી અમે જે કેમ્પ કર્યા 1990થી આ ચાલુ કર્યું છે ને સખત ચાલુ જ છે કેમ્પો.
જી જી. બીજો પ્રશ્ન એ છે કે આપની સંસ્થાના મુખ્ય સંસ્થાપક કોણ છે કે જેનાથી આપે પ્રેરણા મેળવી છે અને અવિરત આપ સેવા કરી રહ્યા છો?
અમારા જે રમેશભાઈના અને અમારા જે ગુરુ છે જે રણછોડદાસ મહારાજ, અમને જે પ્રેરણા મળી ત્યાં બહારથી કેમ્પમાંથી જ અમને મળી કે આપણે પણ કંઈ કામ અહીંયા કરીએ. બરાબર છે. ને જે આ સ્થાપિત છે એ સ્વ રમેશભાઈ મસાણી દ્વારા અમે આ પ્રેરણાથી બધું ચલાવીએ છીએ.
જી જી. અને મારે બીજું એ વિશેષ એ પૂછવાનું હતું કે નેત્ર યજ્ઞને લગતા તમામ મેડિકલ કેમ્પના આયોજન કરો છો છેલ્લા ઘણા વર્ષો સમયથી, જણાવી દીધું છે આપના દ્વારા. હવે જાણવાનું એ છે કે નેત્ર યજ્ઞ માં કયા કયા પ્રકારની સુવિધાઓ અને જોગવાઈઓ આપ પૂરી પાડો છો જે જરૂરિયાતમંદ લોકોને?
નેત્રયજ્ઞની અંદર ખાસ તો એવું છે કે મોતિયાના ઓપરેશન વાળાને ખાસ, પછી જરૂરિયાતમંદ લાગે તો એને લોકોને છારી પણ કરી આપીએ છીએ, વેલ પણ કરી આપીએ છીએ. બરાબર છે. ફેંકો હોય તો એ પણ કરી આપીએ છીએ અમે, નાકસુર હોય તો એ પણ કરી આપીએ છીએ અમે. હા, એ બધું આંખની જરૂરિયાત હોય એ લોકોને બધા ફ્રીમાં કરી આપીએ છીએ.
જી સાહેબ, આપણે એ પૂછવાનું આપણે છે કે નેત્ર યજ્ઞ અંતર્ગત જ્યારે જ્યારે આપ મેડિકલ કેમ્પ કરો છો, વર્ષના 365 દિવસ આપના આ કાર્યક્રમ ના કેમ્પ થતા હોય અને સોશિયલ મીડિયાના માધ્યમથી વોટ્સઅપ થી આપના કાર્યક્રમ દેખતો હોય, નિહાળતો હોય. આજે આપની સાથે મારે ખાસ મુલાકાત કરવાની હતી અને એ પૂછવાનું હતું કે આપના ત્યાં કેમ્પમાં જે સ્થાનિક લોકો લાભ લે છે, બહાર ગામના લોકો લાભ લે છે, તો એમાં ખાસ કરીને હું વિસ્તારપૂર્વક જાણવા માંગુ છું કે એમના રિપોર્ટ ક્યાં કરવામાં આવે છે, એમના માટે ચશ્માની સુવિધા વિનામૂલ્યે ક્યાં આપવામાં આવે છે, એમના મોતિયાના ઓપરેશન ક્યાં કરવામાં આવે છે અને ટ્રાવેલિંગ ખર્ચો એ પોતે ભોગવે છે કે તમારી સંસ્થા ભોગવે છે?
અમારા દાતાશ્રી ભોગવે છે.
જી જી.
બરાબર છે. સંસ્થાનો એટલું એવું છે કે એ લોકો અમને અમે જે ડોનેશન આપીએ છીએ પ્લસ દાતા તરીકે, એ અત્યારે દાતા છે જલારામ યુકે ગ્રીન ફંડ વાળા છે. બરાબર છે. ને દિવ્ય સંઘ રાજકોટ એના દ્વારા એ લોકો કોન્ટેક્ટ કરે છે ને એ લોકો અમને દાતા ગોઠવી આપે છે.
જી જી.
પછી એ અમે રિફર ત્યાં વીરનગર કરીએ છીએ.
જી જી.
આજે 1990 ના દાતા છે ને, લગભગ પેલા અમે લોકો કરતા હતા, પછી અત્યારે ત્યાંથી ને ત્યાંથી આવે છે દાતા, એટલે એના દ્વારા બધા લોકોને દર્દીને લાભ મળે છે.
જી જી. જી જી. બરાબર. અને જે રીતે તમે વાતચીત કરી કે ભાઈ આપણે દર્દીઓના રિપોર્ટ વિનામૂલ્યે કરાવીએ છીએ વીરપુરમાં, પછી ચશ્મા એમને વિનામૂલ્યે અપાવીએ છીએ.
હવે જે અમારા દાતા છે ને યુકે ફંડ વાળા, હા, એના દ્વારા બધું પેમેન્ટ આપી દે છે.
જી જી. બરાબર.
એટલે ચશ્મા, ઓપરેશન, નેત્રમણી, ફેકો, એ જે બધું હોય ને એના પેમેન્ટ ઉપર બધું કરી નાખે છે.
બરાબર. આપણી સંસ્થાને જે ડોનેશન આપે છે દાતાશ્રીઓ, એ દાતાશ્રીઓના ડોનેશન એટલે કે ફંડમાંથી જ એ તમામ દાતાશ્રીના ફંડના સહયોગથી જ તમામ જરૂરિયાતમંદ લોકોના આ નેત્ર યજ્ઞમાં જોડાયેલા હોય એના બોડી ચેકઅપ, એમના રિપોર્ટ, એમના ચશ્મા તેમજ એમની તમામ દવાઓ, પછી નેત્ર
બોડી, હા, નેત્રમણી.
નેત્રમણી ને લઈને એમના ઓપરેશન હોય કે મોતિયાના ઓપરેશન વગેરે વગેરે, એ તમામ બધા ઓપરેશનો દાતાશ્રીઓના સહયોગથી થઈ જાય છે.
વગેરે. એ ચાલે છે.
અને ખાસ કરીને અહીંયા જે લોકો ભેગા થાય છે દર વખતે 365 દિવસમાં, વર્ષમાં કેટલી વાર આ આયોજન થાય છે એ મેં જાણવા માંગુ છું.
દર મહિને. અમે દર મહિનાના ત્રીજા ગુરુવારે નેત્ર યજ્ઞ કરીએ છીએ.
બરાબર.
એમ તો ઘણી પ્રવૃત્તિ છે.
બરાબર.
બરાબર છે. હેન્ડીકેપના સાધનો છે, મેડિકલ છે, બધું છે આપણી પાસે.
વેરી ગુડ.
હા, ઇન કેસ બેડ પાન, યુરિન પાન, બધું.
બરાબર. જી જી
પછી પલંગ છે આપણી પાસે, ઓક્સિજન છે, ઓક્સિજન કીટ છે.
બરાબર.
પ્લસ અનનોન બોડીનું અમે ડિસ્ટ્રોય કરીએ છીએ.
બરાબર.
જેથી કરીને આગળ પાછળ જેનું કોઈ ન હોય.
જી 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 બરાબર.
હા, એના માધ્યમથી અમે આ બધું કામ કરીએ છીએ.
સારી વાત છે. અને વિશેષતા મને એ જાણવા મળ્યું છે કે ગીર સોમનાથ વેરાવળમાં એકમાત્ર એવી સંસ્થા જે અત્યારે સાહેબે જણાવ્યું, જયંતિભાઈ આંજણીએ જણાવ્યું છે કે ભાઈ અમારી સંસ્થામાં જે કોઈ પણ દાતાઓ યોગદાન આપે છે, દાતાઓનું નામ પણ આપ્યું છે અને દાતાઓ જે કોઈ પ્રકારનું યોગદાન આપે છે, યોગદાનથી અમે દર્દીઓના ટ્રાવેલિંગ ખર્ચો પણ અહીંથી વેરાવળ સોમનાથથી વીરપુર સુધીનો ખર્ચો પણ અમે આપીએ છીએ અમારા દાતાશ્રીઓ દ્વારા, અમારી સંસ્થા દ્વારા. તેમજ એમનો જમાડવાનો પણ ખર્ચો આપણી સંસ્થા ઉપર. જમણવાર બાબતે શું કહેવા માંગો છો?
જમવાનું તો અમે વર્ષોથી આપીએ છીએ. પેલા સિવિલ હોસ્પિટલમાં આપતા હતા, અત્યારે તો બંધ થઈ ગયું છે.
બરાબર. બરાબર.
છતાં એ દર્દીઓને જનસમાજ સેવા સંઘ દ્વારા ભોજન પૂરું પાડે છે.
ખૂબ સારું. અને મેં સોશિયલ મીડિયાના માધ્યમથી દેખતો હોય કે અહીંયા જ્યારે જ્યારે કેમ્પનું આયોજન થતું હોય, નેત્ર યજ્ઞ કેમ્પનું, અને આ કેમ્પમાં વધારે વધારે બુઝુર્ગો, વડીલો, યુવતીઓ, યુવાનો, પુરુષો, સ્ત્રીઓ, બધા લોકો અહીંયા આ લાભ લેવા માટે જોડાયા હોય અને સંતોષપૂર્વક એમને વિનામૂલ્યે મફતમાં કામ કરી દેવામાં આવે છે. એમનો રહેવાની વ્યવસ્થા, એમની જમવાની વ્યવસ્થા તેમજ તમામ પ્રકારના રિપોર્ટો પણ થઈ જાય છે. અને વીરપુરમાં એમની સંસ્થા, એમના દાતાશ્રીઓના સહયોગથી વીરપુર ખાતે ટ્રાવેલિંગ ખર્ચો ભોગવે છે, પહોંચાડે છે. ત્યાં આરામની વ્યવસ્થા કઈ રીતે રહી છે એ હું જાણવા માંગુ છું. ત્યાં નેત્ર યજ્ઞ અંતર્ગત જે ઓપરેશન કરવામાં આવે છે એ બાબત હું આપને સાથે જાણવા માંગુ છું કે જે નેત્રના ઓપરેશન થતા હોય, મોતિયાના થતા હોય, તો એ લોકોને કઈ રીતે ત્યાં રહેવાની અને સારવારની સુવિધાઓ મળે છે?
આપણે વીરનગર ખાતે જે પેશન્ટને લઈ જવામાં આવે છે એને સારી સુવિધા મળે છે, એને જમવાનું સારું મળે છે, ચા પાણી નાસ્તો મળે છે.
જી જી બરાબર.
બરાબર છે. ઓપરેશન કર્યા પછી તરત 2 દિવસ પછી પાછા વેરાવળ પરત મૂકી જવામાં આવશે.
શું વાત કરો છો? વેરાવળ સોમનાથમાં એકમાત્ર એવી સંસ્થા, શું નામ છે આપણી સંસ્થાનું? ફરીવાર ભૂલી જાઓ.
વીરનગર જન સમાજ સેવા સંઘ, સેવા સંઘ, Ramesh Masani blood bank.
આપણી સંસ્થા અહીંયા જન સમાજ સેવા સંઘ. જી જી.
જન સેવા સમાજ સંઘ.
જન સમાજ સેવા સંઘ.
જન સમાજ સેવા સંઘ.
સંઘ.
જન સમાજ સેવા સંઘ મને પણ યાદ રહી ગયું છે અને તમારે પણ દર્શક મિત્રો યાદ રાખવાનું છે. જન સમાજ સેવા સંઘ અને સ્થાપક સ્વર્ગીય રમેશભાઈ મસાણી અને એમની ટીમ છે, જે તમામ પ્રકારની વ્યવસ્થા, સુવિધાઓ અને સેવાઓ છેલ્લા ઘણા વર્ષો સમયથી કરતા આવ્યા છે આ લોકો અને આગળ પણ કરશે અને હંમેશા પણ કરશે.
35. 35 વર્ષ છે.
અને 35 વર્ષ જેટલો સમય થઈ ગયો છે, આ લોકો વિનામૂલ્યે મફત બિન સ્વાર્થે સેવા કરી રહ્યા છે એમની સંસ્થાના સાથ સહકાર અને દાતાશ્રીઓના સહયોગથી. અને આવું તો પહેલી વાર અને ફર્સ્ટ ટાઈમ જાણવા મળી રહ્યું છે કે ગીર સોમનાથ વેરાવળમાં એકમાત્ર એવી સંસ્થા છે કે સંસ્થાના માધ્યમથી દર્દીઓ માટે વિવિધ પ્રકારના કેમ્પના આયોજન થતા હોય, ખાસ કરી નેત્ર યજ્ઞને લઈને મોતિયાના ઓપરેશન હોય, નેત્રમણી હોય, વિવિધ આંખને લગતી તકલીફ સમસ્યાઓ લઈને ચશ્મા એમને અપાવવામાં આવતા હોય, પછી એમના ઓપરેશન વિનામૂલ્યે મફતમાં કરાવી દેવામાં હોય, કરાવવામાં આવતા હોય, પછી એમનો સારવાર અર્થે ત્યાં એમને રહેવાની, જમવાની, ચા પાણી નાસ્તાની સુવિધા, તેમજ એમની સાથે આવેલા હોય મહેમાનો તો એમના માટે પણ ત્યાં રહેવાની વ્યવસ્થા. તો ખરેખર અદ્ભુત લાગે છે અને પ્રશંસા થાય છે અમને તો. અને ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર સાહેબ, the Gir Somnath લાઈવના માધ્યમથી તમે જો આ ન્યૂઝ દેખો તો આપને મારી વિનંતી અપીલ છે કે પ્રશંસા પત્ર તો બની શકે છે, કારણ કે ગીર સોમનાથ વેરાવળમાં એકમાત્ર એવી સંસ્થા છે જે વર્ષોથી, 35 વર્ષથી આ સંસ્થા વિવિધ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ કરી રહી છે લોકોના હિતમાં, માનવ જીવનના રક્ષણ માટે, માનવ જીવનના હિતમાં. તો ખરેખર પ્રશંસા પત્ર મળવું જોઈએ. અને અંતિમ વિષય સાથે આપણે વાતચીત કરશું. સાહેબ શું કહેવા માંગે છે કે આ બ્લડ બેંકમાં કયા કયા પ્રકારની સેવાઓ પૂરી કરવામાં આવે છે, એ છેલ્લા મુદ્દા સાથે આપણે વાતચીત કરી લઈએ.
અમે જે લોકો શરૂઆતી 1986 થી જ્યારે સ્થાપ્યું ત્યારે ખાસ કરીને તો રમેશભાઈનો પ્રેમ વૃક્ષારોપણ માટે, પ્લાન ઉગાવવા માટે, જે વેરાવળની અંદર લગભગ રોડ ઉપર રાજેન્દ્ર ભુવનથી માંડીને બધા રોડ ઉપર જે રમેશભાઈએ જે મહેનત કરી છે પ્લાન ઉગાવવા માટે, હા, એ ખાસ કરીને અમને પ્રેરણા મળી છે.
જી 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 જી, બહુ સારું હતું.
અત્યારે પણ અમે 23/6 રમેશભાઈની તિથિના દ્વારા, બરાબર છે, બધાને વૃક્ષારોપણનું આયોજન કરીએ છીએ, આપીએ છીએ, ફ્રીમાં પ્લાન આપીએ છીએ.
બરાબર, બહુ સારું. જી, બહુ સારું.
પ્લસ જે સિવિલની અંદર અમે 38 વર્ષથી સખત જે લંગર ચાલતું હતું અમારું જમવાનું, ફ્રી ભોજન, એ સિવિલની અંદર અમે જે કોઈ ઇમરજન્સી આવ્યું હોય, ડિલિવરીનો કેસ આવ્યો હોય, તો એના માટે કપડાં પણ અમે આપતા હતા.
જી જી બરાબર બરાબર,
ડિલિવરી વાળા થઈ ગયા હોય તેના માટે ગરમ પાણી પણ આપતા હતા, મગ પણ આપતા હતા, ઉસાવેલું પાણી પણ આપતા હતા અમે.
ખૂબ સરસ. જી જી,
પછી એમ્બ્યુલન્સની પણ અમે સુવિધા રાખતા હતા.
બહુ સારું.
બરાબર, જેટલું બને એટલું અમે સેવા કરતા હતા. અને પ્લસ જનસમાજ સેવા સંઘ બ્લડ બેંકની ખાતે અત્યારે હાલ અમારી પાસે જે હેન્ડીકેપના સાધનો છે, ઓક્સિજનો છે, લેટ્રિન છે, બેડ છે, બેડ પાન છે, એ બધું અમે સુવિધા અહીંયા આપીએ છીએ.
જી જી એમાં સાહેબ બીજું એક જાણવું છે કે જે કોઈને પણ બ્લડની જરૂર પડી હોય ઇમરજન્સી તાત્કાલિક,
અત્યારે રિનોવેશન ચાલુ છે. હા.
અચ્છા, તો એમના માટે કઈ રીતે વ્યવસ્થા સુવિધા કરી આપો એમ?
અમારે જ્યારે બ્લડ બેંક ચાલતી હતી ત્યારે અમે બ્લડના ચાર્જીસની અંદર 250, 350 ને 450 લેવામાં આવ્યા હતા.
જી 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 જી
એનાથી વધારે અમે લીધા નથી. નો પ્રોફિટ નો લોસ.
બરાબર વાત જી જી જી
બરાબર છે. પછી જે લોકોને ખરેખર જરૂરિયાત છે એને અમે ફ્રીમાં આપતા હતા.
જી જી જી
બાકીની હોસ્પિટલો સિવિલ છે એની અંદર તો તદ્દન, કેમ કે જ્યાં પુઅર જ પેશન્ટ આવતું હોય એને અમે ફ્રી એફઓસી આપતા હતા.
જી જી બરાબર વાત છે.
બાકીની ટ્રસ્ટમાં હોય તો એ લોકો કહેતા હતા કે ભાઈ અમે ફ્રી કરશો, તમે ફ્રી કરી આપો, એટલે અમે ફ્રી કરી આપતા હતા.
બરાબર વાત છે.
બરાબર. પછી પ્રાઇવેટ વાળા છે, શરૂઆતમાં મેં 250, પછી 350 ને પછી 450, એનાથી વધારે ચાર્જ અમે લીધો નથી.
બરાબર. જી જી અને આ સેવાકીય કાર્યમાં અત્યારના સમયમાં આપને કયા કયા લોકોએ સાથ સહકારનો સહયોગ આપ્યો છે? આપની સાથે જે ભાઈ જોડાયેલા છે તે એમના માટે પણ આપ કશું કહેવા માંગતા હોય તો અંતિમ વિષય સાથે વાતચીત કરી લે.
આ અમારો મિત્ર પણ છે, ભાઈ પણ છે, સુમનભાઈ સિંધલ છે, જે વર્ષોથી અમે માનો કે કાશ્મીરથી કન્યાકુમારી સુધી ગયો તોય હાલે, અમારી જોડે જ છે, અમારી જોડે જ છે.
જી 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 બરાબર, બહુ સારું,
ને ગમે ત્યાં જઈએ અમે સાથે જ રહીએ, સાથે કામ કરીએ ને મોટો મોટો સહયોગ અમારો સુમનભાઈનો છે.
બરાબર, બહુ સારું, અતિ ઉત્તમ. અને વેરાવળ સોમનાથના ઘણા એવા લોકો છે છેવાડાના વિસ્તારમાં રહે છે ગામડામાં, અને એ લોકો આ તમામ સેવાકીય કાર્યોથી વંચિત છે અને એમના સુધી જો આપના તરફથી કોઈ સંદેશો પહોંચે કે એ લોકોને પણ નેત્ર યજ્ઞમાં કેમ્પના અંતર્ગત લાભ લેવો હોય તો એ લોકો લઈ શકે, તો આપ શું કહેવા માંગો છો?
લગભગ વેરાવળના જેટલા તાલુકા છે એ બધામાં જનસમાજ સેવા સંઘની ખ્યાલ છે.
જી જી
પછી ત્યાં જાહેરાત નથી કરવાની જરૂર.
હું ફક્ત એટલું કહેવા માંગુ સાહેબ કે જે ગામડા છેવાડાના ગામડા ગીર સોમનાથ જિલ્લામાંથી કે ગીર સોમનાથ જિલ્લાના 6 તાલુકા છે, એમાં વેરાવળને મુકતા વેરાવળને છોડતા અન્ય તાલુકાના ગામડાઓમાં છેવાડાના ઘણા એવા વિસ્તાર હોય કે એ લોકો માહિતી ના હોય તો કદાચ ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી આ વિડીયો સાંભળે, દેખે અને તમારા સુધી પહોંચે, તો એના માટે કોઈ સંદેશો આપ?
ને હા, ગામડા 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 બધા બધા હા હા,
જી
બને ત્યાં સુધી હા, જેટલા વેરાવળના તાલુકાના જે ગામડા છે, જો અમારી પ્રેરણા એવી છે કે તમે આ વિડીયો જોશો, બરાબર છે, લાભ લેશો ને કદાચ આંગળી ચીનશો તો એનું પણ તમને પુણ્ય મળશે.
જી જી
એટલે બને ત્યાં સુધી તમે જેટલી બને એટલી જાહેરાત કરજો.
ખૂબ ધન્યવાદ સાહેબે મહત્વપૂર્ણ સમય આપ્યો છે અને ખરેખર પ્રશંસનીય કામકાજ છે અને હું પ્રભાવ થયો મને થયો છે અને આ કામકાજથી ખૂબ જ રાજી થયો છે કે આવા ને આવા જ કાર્ય લગભગ ગુજરાતના 33 જિલ્લાઓમાં કરતા રહે તો ખરેખર દાતાશ્રીઓનું જે યોગદાન છે એ યોગ્ય જગ્યાએ પહોંચે. કારણ કે અત્યારે હાલમાં જે રીતે હરીફાઈ ચાલી રહી છે સંસ્થાઓની, ને જેમાં વેરાવળ સોમનાથમાં સૌપ્રથમ પહેલી વાર અને એકમાત્ર સંસ્થા જોઈ છે જન સમાજ સેવા સંઘ અને બ્લડ બેંક, અને સ્વર્ગીય સ્થાપક જે છે રમેશભાઈ જે મસાણી, એમના પ્રેરિત જે એમના નાના ભાઈ છે અને એમની ટીમ જે સેવાકીય કામ કરી રહી છે, એમને ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા અને આપને ભગવાન સોમનાથ દાદા હંમેશા માટે સેવાકીય પ્રવૃત્તિમાં સાથ, સહકાર, સહયોગ અને આશીર્વાદ આપે એવી મારી પ્રાર્થના છે. The Gir સોમનાથના દર્શક મિત્રો જેટલા પણ the Gir Somnath live news ચેનલને દેખે છે, નિહાળો છો, તો આ ન્યૂઝ ચેનલને લાઈક કરજો, કમેન્ટમાં આપણા તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી લેજો.